વાહ ભાઈ વાહ, જેની જરૂર હતી એ જ માણસ મને હોમો મળ્યો.
અમે તો હાવ નકમ ના છે, અમારી વળી કને જરૂર પડે.
મારે પણ આ તો નહીં પેલું કહેવતમાં કીધું કે ધૂળની જરૂર પડે, એટલે આજ મારે તમારી જરૂર પડી છે, એટલે તમારો સપોર્ટ મારે જોવે છે.
શું કહેતા હતા?
હોભળી ના વાત આખી.
એટલે હું મારે શોપિંગ ના મગજમાં હતો કે ફૂમતે એકલા છે અને હમણાં અઢીએ તડશે, મારે થોડું મોડું થઈ ગયું છે એમ.
હા, ધંધાના વિચારો મગજમાં રાખો તો એ સારું. હો, કેવો ચાલે છે ધંધો?
હા,
ધંધો કેવો હેડે છે?
ધંધો તો મફુજી હાલ ખાવાનો સમય નહીં કે પીવાનો સમય નહીં. પીવાનો એટલે ચા પાણીની વાત કરું હો.
હા હા, ઓય ઓય ઓય, સાચું.
ઓવે, અને આ બેહવાનો સમય નહીં.
ઓહો હો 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 હો, તમે તો આખા કોને મઢ્યા છો?
એટલે આ તો મફુજી કેવું છે ખબર છે કે અમારી વસ્તુ છે અને અમારે પહેરવી પડે, અને 100 મહિના 12 મહિના પહેરો ની એટલે ખબર પડી જાય કે આ વસ્તુ કેવી છે, એટલે ગ્રાહકને હાલતે ફાવે એમ.
હા હા, એ તો સાચું. એટલે તમે ને તમે પહેરી પહેરીને મેલી કરી નાખ્યો તો પછી બીજા શું પહેરશી?
એટલે આરી વસ્તુ નહીં હાલવાની.
હા
અને આ કોઈ એકલી વસ્તુ ના હોય, આવી તો જથ્થા બંધ આખું ગોડાઉન ભરેલું છે.
હા, એ તો અદણ્યો નહીં, મને ખબર છે, પણ મારે થોડોક અનુભવ હવે લેવો છે, મારે જરૂર પડી તમારી.
મારી વાત સાંભળો, તમારી વાત હાલ સાઈડમાં મેલો.
હા
હવે છે ને ચશ્મા, પટ્ટા, પાકીટ બધું લાવ્યું છે.
હા હા હા,
અમારા શોપિંગ ઉપર ગમે તે મોણા આવે ને એ પાછો ના જાય એમ, સમજ્યા?
ઓય, વાત સાચી છે. આવો ખાડો, થોડીક વાત કરવી છે. મારે ધંધો કરવો છે,
શું કીધું?
ધંધો કરવો છે. આ જો સેમ્પલ લાવ્યો ને હું.
ધંધો કરવો એમ?
ઓય,
તમારાથી સમાધાન જ થાય, ઓવે ધંધા ના થાય.
એટલે મેં કીધું થોડો અનુભવ લ્યો ને ધંધો કરું ને મોટો ધમાકો કરું,
ધંધો કરવા માટે કાળજું અમારે બે જણા જેવું જોવે. ઓવે
એટલે જ શીખવા આવ્યો છું તમારા જોડે.
ધંધો છે ને કમાવા માટે ના કરાય, નુકસાન ખાવા માટે કરાય.
હા હા હા,
ઓવે એ 4 મહિના પૈસા તો ઘરના કાઢ્યા છે.
એ તો આપણે ઘરના કાઢશે.
તમારું કાળજું એવું નહીં કે તમે નુકસાન ખાઈ કોઈ એમ.
ના ના કાઢશે. અરે વેઠી લેવું ભલા આદમી.
એ બધી વાત સાચી, પણ અત્યારે ટાઈમ નહીં.
અત્યારે હું બહાર ગયો તો અભળક મારી વાત, એટલે મારે ધંધો કરવો છે, આ વસ્તુ તમે ચેક તો કરો.
હા, વાત બધી સાચી છે, પણ તમે શોપિંગ ઉપર આવજો, શોપિંગ ઉપર આવજો.
હા, અલ્યા પણ ઘેર આયા હોત તો બધા ભેળા થઈને વાત કરો તો વળી.
આ વાયના ભેડા બેહા નહીં તો ભિખારી થા, તમને કહું. ઓવે આ કોઈના હુતવાજી
વાઘુજી એવું નહીં, ઓભળો મારી વાત કે અહીંયાના ભેળા બેઠા હતા ને તાણે તમે આજ પ્રગતિના પંથે પહોંચ્યા છો. ભલા આદમી, કરેલો કોઈનો ઉપકાર ભૂલી ના જવરાય.
કને કીધું આ વાયને ઉપકાર કર્યો એમ?
હા હા,
અરે પેલો હરિયો રહ્યો ને, હરિયો હમો જવાબ નતો આલતો, પેલો ખેગરિયો જવાબ નતો આલતો. ઓવે આ તો અમારા માઇન્ડ થી અમે ધંધો કર્યો છે.
એ તો પેલી કહેવત નહીં કે હોનું તપે ને તાણે એનો આકાર બને ને એનો દાગીનો બને, એટલે હવે તમે દાગીનો બનીને રહ્યા છો.
અમે દાગીના હતા જ.
હા
હું ફૂમતાઈ બે એક નંબરના દાગીના હતા. આમ ગોમ વાળા છે ને અમને દાગીના જ ગણતા હતા, પણ હુનું તો હવે થયા છે. ઓવે તાણી
હા, એટલે એટલી ઘડા આપણા ગામમાં ભર્યા ને એટલી ઘડા તમે પિત્તળનો દાગીનો હતા, અત્યારે બગસરાનો દાગીનો થઈ ગયા તમે.
સારું હડો, એ બધી ચર્ચા તમે કરી લેજો ઘેર.
પણ ચેક તો કરો,
એ મફુજી મારા જોડે ટાઈમ નહીં, તમે શોપિંગ ઉપર આવો.
અહીંયા આવવું પડશે.
ઓવે
કશો વાંધો નહીં, અહીંયા આવું, હું શોપિંગ આવું, સપોર્ટ તો કરશો ને?
સપોર્ટ તો વળી કરશે વળી એમ.
હા, થોડું હમણાં તાચીને બોલો ભલા આદમી, વિશ્વા રે.
હા, સપોર્ટ કરશે. હા, એટલે સપોર્ટ કરશે એમ.
હા, એમ ખખડીને કહો એટલે મને યારો રે.
હું ગચકડું લાયા આમો.
આ તો ચેક તો કરો તમે.
સારું હેડો, તમે આવો ને શોપિંગ ઉપર. હો.
વાહ ભાઈ વાહ, ખરેખર વાયના બીજાનું સેમ્પલ જોવાનો ટાઈમ નહીં. કશો વાંધો નહીં, ધંધો તો કરે છે કે સપોર્ટ તો હું કરાઈને જ રહ્યો એના જોડે. હા હરીભાઈ, ઓ હરીભાઈ, એટલે વાત કહું, આવો ઘડીક તો આવો.
હો, મારે ટાઈમ નહીં યાર. અરે મફુજી, મોડું થાય છે, પાર્લર ઉપર જવું છે.
આ વાત સાચી છે, તમારે વધારે ધંધો ચાલે છે એટલે મારે થોડોક ધંધો કરવો છે ને થોડીક વાત કરવી છે. હેડો બધાને ભેળા કરી.
એટલે મફુજી, હોભળો મારી વાત, તમારે જે વાત કરવી હોય ને એ પાર્લર ઉપર આવીને કરજો. હાલ મારે 1 થી 2 જણા એજન્સી વાળા આવીને બેસી રહ્યા છે ને, એ અંગત વાત કરવાની છે.
ઓહો, તમને બધાને સપોર્ટ કર્યો અમે. અરે ને અરે રહ્યા ને, હવે મારે જરૂર પડી એટલે મારા છે કે ખટકી છે. એટલે વાઘુજીની વાત કરી, એ કહે છે કે શોપિંગ આવજો, તમે કહો છો પાર્લરે આવજો.
અરે મફુજી, હું ગણ ખાયો મોણા નહીં. મારા કાકો મને મરતે મરતે કહેતા ગયા હતા કે બેટા હરી, વેર ભૂલી જાજે, ઝેર ભૂલી જાજે, પણ કોઈ દાડો કોઈનો ગણ ના ભૂલતો.
હા,
તમે નહીં, મારા કુટુંબે નહીં, આખા ગુજરાતે મને સપોર્ટ કર્યો છે મફુજી.
વાત સાચી છે. મારે સપોર્ટ ની જરૂર છે, તમારે મને સપોર્ટ કરવાનો છે. જો આ વસ્તુ લાવ્યો છું હું,
મારા તરફથી તમને ફૂલ સપોર્ટ મળશે. પાર્લર ઉપર આવી જાજો ખાલી.
પણ આ ચેક તો કરો, જોવો જ ખરી.
ઈકણ ચેક કરું, કાકાની શોખન મોડું થાય છે ભાઈ.
હે, સારું સારું, કશો વાંધો નહીં.
છોકરા એક બે આયા નહીં એટલે આજ.
એવું છે?
ઓવે હો, ઈકણ આવો.
સારું સારું, હા આવું.